તો હેલો ગાઈઝ, આવી ગયા છે એક નવા બ્લોગમાં. તો મુહૂર્ત આપણે દીપકભાઈથી જ ચાલુ કરી નાખ્યું છે. એ ભટલો ને આ પતંગ જગા તમે જોઈ શકો છો.
તમે યાર સપોર્ટ કરો,
ભરત બાબા પતંગ ચગા સાઈડ યા પતંગ જગા મારો હારો મઠ્ઠો ટેટો
તમે સપોર્ટ કરો યાર. સપોર્ટ કરતા નહીં એટલે વિડીયો બનાવવાનું મન થતું નહીં, પણ એવું થઈ જાય છે તો વિડીયો બની જાય છે. એટલે સપોર્ટ કરતા રહો તો વિડીયો આવવાના આવતો રહે. તો ફૂલ બાકા ચીકી વિડીયો બનશે રહ્યો.
ઠોકી જતો ઘેર, બસ
જો
બસ ઘેર જતો રહો ઠોકીને.
ઓના બહુ ખતરનાક ધોવે છે. પેલો મારી નાખ્યો બંકો, લઈ લે ના જો ખાલી મારો નીકળેલો વાઘ. ઓ ની માના ઠંડા માર. ઓ ફૂલ બાકા ચીકી વિડીયો બની ગયો ગાઈસ.
અરે ગોકા ને હું તમને મારવા પડી બરાબર
પેલા નો ઓન થઈ ગયો, પેલો બંકો નાઈ ગયો. પેલો રોતો રોતો જતો રહ્યો છે અને પેલો આ બંકો નાટ્યો અને આના લીધે બહુ ઉડી.
કાંઈ બંધ
તો બહુ ખતરનાક સીન થઈ ગયું છે. જો પેલો તો હંતા હંતા તો પૂરામ નાઠ્યો છે.
એમ નહીં, એ બાબા પતંગ દેખી પતંગ તો કે જાય છે.
આ પતંગ દખી ઉડ્યું છે બધું, અને પતંગ ને તો ભમર કરી નાખ્યું છે.
આવ તો મોટો
જો આ બધું હોજ્જો મોજ્જો આવી છે ટૂંકમાં. આ બધા પતંગ જ ફાડ નાખે એ લોકોએ. તો આ મોટો થઈને પતંગ ઓન લીધે બધું થયું, ઓન લીધે, આના લીધે, જો ઓના લીધે એવું થયું છે બધું.
ઉતરવા છે ભાઈ ગોકુળા લીધે.
બાકા ચીકી કરવા હેડ્યો, બધું બહુ ખતરનાક સીન થઈ ગયું છે. આમાં આપો અમને પાવરો લઈને ઓન થઈ ગયા હતા પેલા. આને એવો ધોયો છે ને બચારાને ખતરનાક ધોઈ લીધો છે.
હા
કણા જુરવાની વાત ચાલે છે, મને લે જુરવાની વાત ચાલે છે.
તાણા તાણા
બહુ માર્યો તો ફાફડો વાળી ખુશ થઈ ગયો. ઓ ચાથી ચાથી હમણાં માર ખાઈને આવી જાય છે. ચાથી ચાથી અરે વાત
એટલે વિડીયો બનાવવા આપણી હાલત સર્વિસ થઈ.
અભી હારે સર્વિસ થઈ ગયો આની જબરી.
તો ગાઈસ ઘરેથી નીકળી ગયા છે. આજે બબો આવી ગયો છે, ગોકો આવી ગયો.
આ તો તઈને જ જણ છે.
ગોકુના લેવાનો છે ને તો
આવું યાર, આવું નહીં કહેવાનું મને.
તાન તમે જોઈ શકો છો.
ખોટું લાગે.
ગીત બીત વગાડો બાબા. તો ઘર છે એટલા ઘરનો નારિયો છે એટલે આવું દેખાય તમે. આગળ જઈને બતાવીએ તમને.
તો વિપિન એવા આવી ગયા છે અને ભાઈ પણ આવી ગયો છે અને અહીંયા હારા ખદરાઓ ખાવા બે જાય, એકલા એકલા ખાવા બે જાય. આવું ચાલે વિપિન?
ના ચાલે પા મને મેકીન બા.
વિપિન તું એ હારા તારો એ ફોન સ્વિચ ઓફ આવતો તો હગા ત્યારે નકર અમને તો ઘેર નહીં જવાના હતા.
ફોન સ્વિચ ઓફ નહીં જોઈએ.
એટલે ફોન સ્વિચ ઓફ નતો આવતો લે. મોનનો મોનો મોનો નકર ના ખોવાઈ જશે બજારમાં હે નહીં.
ભૂખ લાગી, ખાવું પડે પેલા. ભૂખ લાગી હવે જમી લઈએ પેલા પછી.
ના ના, તારો વિડીયો જોતા, બીજી કોઈ વાત જ નહીં.
ફોટો પાડો.
ફોટો. બે ડીશે ને બે ડીશે ભાઈ ખાવા વરજ્યો છે.
ખાવાનું પેલા, ખાધા વગર નહીં ચાલે.
આ તો ભૂકા કાઢ નાખશે લાગે.
ભલે લાઈવ કરવું.
પેલા ખાવાનું પેલા.
એક વીપી ની થાળી હે ને, તમારે વીપી બે કનેક્શન ચારનું હે. હલ્યા વિદ્યા, તમારે વીપી બે કનેક્શન ચારનું હે.
લે ભાઈ અમારો ગોડા હું.
એવું છે ને, કોઈ બીજું જ નહીં ને?
ના ના.
તો સેટઅપ લાગી ગયું હે, તો તૈયાર છે, હજી કલાકાર આયા નહીં હોય.
એ આપણું જ મિલ દે મઈ લે.
એ
જેનું સન્માન કરે છે બુવાજી, અમારા અશ્વિનસિંહનું સન્માન કરશે.
અશ્વિનભાઈ જતા રહો.
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ રાધે ડેકોરેશન દોલતાબાદ વાળા.
લાઈક કરજો બે હાથે બે હાથે.
બે હાથે બે હાથે
બે હાથે.
ચેનલનું નામ કહી દેજો.
અમારા લાઈવ સ્ટ્રીમિંગ વાળા ભાઈ આવશે મામા પરાથી, ઇકોના ડ્રાઈવર.
હા.
અમારા કેમેરામેન વિજુ પોતે, એમનું પણ સન્માન થશે, પણ એ વિડીયોમાં નહીં આવે.
ના ના.
આવશે આવશે.
અમારા વિજુ કેમેરામેન સ્ટુડિયો, બે હાથે બે હાથે લાઈવ
લાઈવ
બે હાથે બે હાથે.
Pankajbhai Sheth, Radhe studio, Radhe event. Like, share અને સબસ્ક્રાઇબ કરી દેજો. બે હાથે બે હાથે. હા, ઇવેન્ટ દેખ લો. અને ભાઈ ધનુ બહુ ગમાઈ ગયો તે હુઈ ગયો. આજે બર્થડે હ, યોન વાઈફ નો બર્થડે છે આજ, ભાભીનો.
કેટલા?
ચાલુ કરો, ચાલુ કરો. Hello guys.
ભાઈ નંબર વન.
અમારી ગોરી રાતી ફરવું નહીં શાંતિ.
જેમ ગોળી તારોની સ્ટાઇલમાં એક વખત ચાદર ઓઢી જાય.
ઉઠાડો ઉઠાડો પંકજ, ઉઠાડજો.
અરે અમારી મહેફિલમાં બીજા મારા
ભાઈ બોલાવી લીધો છે ભાઈ.
અમારા વીપી બુવાજીના
હાડું ભેગા થયા છે, બે હાડું બે હાડું ભેગા થયા.
તો એમના મિત્રો સાથે, એમનો મિત્ર, હા, ત્રણે ત્રણ હાડું ભેગા થયા.
બોલ રાધે બોલ.
તો ગાઈસ, ફાઇનલી મારી ઇકો હજાર દીધી હે. ચૌકા મારા વાઈફનો બર્થડે ના કારણે ભાઈઓને અગાઉ હજાર દીધી હે. પંકાને તો ગોટા જ નહીં.
ચલો, મળીએ બીજા વિડીયોમાં.
Happy birthday.
Happy birthday ભાભી, હેપી બર્થડે ભાભી.
તો ગાઈસ, સવારના પાંચ વાગી ગયા. કેટલા હલ્યા તમે જોઈ શકો છો. તો હેડ્યા છીએ કે આવી ગયા છીએ અમે ડેપો ફાટક આવીએ છીએ બે ગામના. મળીએ આપણે બીજા બ્લોગ.